Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
સસ્તા ટમેટામાંથી એકવાર બનાવી આખું વરસ સાચવી શકાય એવી બે રેસીપી, જેમાં આપણે સાબુદાણા ટમેટાની ચકરી બનાવીશું, જે એકવાર બનાવી તમે આખું વરસ સાચવી શકો અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો. સાથે આપણે બાળકોનો ખૂબ જ પ્રિય એવો ટમેટો કેચપ બનાવીશું, જેને આપણે કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર એકદમ પરફેક્ટ બજાર જેવો ઘરે તૈયાર કરી અને આખું વરસ સાચવી શકીએ છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે પહેલાં આપણે એકદમ સહેલી રીતે સાબુદાણા ટમેટાની ચકરી બનાવીશું.
તો હવે સૌથી પહેલાં સાબુદાણા ટામેટાની wafer બનાવવા માટે આપણે સાબુદાણાને પલાળવાના છે. મેં અહીંયા 1 કિલો સાબુદાણા લીધા છે. હું તમને અહીંયા પરફેક્ટ માપ જણાવીશ, જેનાથી તમારી wafer ખૂબ જ સરસ બને. તો આપણે આજે 1 કિલો સાબુદાણા લીધા છે અને 2થી 3 વાર પાણીથી સારી રીતે ધોઈ લેશું, એટલે સાબુદાણાની ઉપર જે કાંઈ એક્સ્ટ્રા સ્ટાર્ચ હોય એ બધો દૂર થઈ જાય. અને પાણીથી સાબુદાણાને સરસ ધોયા પછી 1 કિલો સાબુદાણાની સામે આપણે 2 લીટર જેટલું પાણી ઉમેરી અને સાબુદાણાને એકદમ સરસ પલાળી દેશું. અહીંયા સાબુદાણાને પલાળતા સમયે વધારે પાણી નહીં ઉમેરવાનું, સાબુદાણા ડૂબે એના કરતાં થોડું વધારે પાણી રાખવાનું, એટલે સાબુદાણા એકદમ સરસ પલળી જાય. તો અહીંયા 5-6 કલાક પછી તમે જોઈ શકો છો ખૂબ જ સરસ સાબુદાણા પલળી ગયા છે. આમાં બિલકુલ એક્સ્ટ્રા પાણી નથી, તમે જોઈ શકો છો. અને તમે દાણાને આ રીતે પ્રેસ કરો તો એકદમ સરસ એ પ્રેસ થાય છે. પલાળેલા સાબુદાણા તળિયે ચોંટી જતા હોય તો એ સાબુદાણા સારી ક્વોલિટીના ના કહેવાય. આ રીતે સરસ એકદમ બધા દાણા છૂટા છૂટા રહે એવી રીતે સરસ સાબુદાણા પલળેલા હોય તો એની wafer ખૂબ જ સરસ બને. તો હવે આપણે આ સાબુદાણાને બાફવાના છે. તો સાબુદાણાને બાફવા માટે આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ રાખીશું અને આ જે પલાળેલા સાબુદાણા છે આમાં બિલકુલ પાણી નથી. તો હવે આમાં આપણે 1 લીટર જેટલું પાણી ઉમેરવાનું છે, પણ પાણી થોડું થોડું કરીને ઉમેરવાનું. અહીંયા તમારે પાણીની ક્વોન્ટિટી સાબુદાણાની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે, પણ અંદાજથી તમારે 1 લીટર જેટલું પાણી જોઈશે. તો આ રીતે થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને પાણીને આ રીતે સરસ મિક્સ કરીએ. આમાં આપણે અત્યારે બીજું કંઈ નહીં ઉમેરીએ. મીડિયમ ગેસ પર સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને થવા દેશું. વચ્ચે વચ્ચે તમારે સાબુદાણાને ચલાવતા રહેવાના, એટલે તળિયે બેસી ના જાય.
તો આ રીતે તમે જોઈ શકો છો, મેં અહીંયા 1 લીટર જેટલું પાણી ઉમેરી દીધું છે. મેજરમેન્ટ માટે લગભગ મોટી જે પાણીની બોટલ હોય એ 1 લીટરની હોય છે, તો મેં અહીંયા 1 લીટર પાણી ઉમેરી દીધું છે અને આ રીતે સરસ સાબુદાણાને મિક્સ કરી લીધા છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. સાબુદાણા સરસ ટ્રાન્સપરન્ટ થાય અને એકદમ સરસ બફાય ત્યાં સુધી એને બાફીશું. તો હવે જ્યાં સુધીમાં આપણા સાબુદાણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ટામેટાની પ્યોરી તૈયાર કરવાની છે. તો અહીંયા મેં 1 કિલો સાબુદાણાની સામે 2 કિલો ટામેટાં લીધા છે. આ wafer બનાવવા માટે તમારે ખાસ એકદમ લાલ, પાક્કા અને દળવાળા ટામેટાં હોય એવા લેવાના. અહીંયા તમારે ખાસ શિયાળામાં મળતા દેશી ટામેટાનો ઉપયોગ નથી કરવાનો, એમાં પાણીનો ભાગ વધારે હોય છે અને પલ્પ ઓછો હોય છે, એટલા માટે આ wafer બનાવવા માટે તમારે આ રીતના લાંબા ટામેટાનો ઉપયોગ કરવાનો. હવે આ ટામેટાના આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી અને ટામેટાને આપણે મિક્સર જારમાં લઈ લઈએ. અહીંયા 2 કિલો મેં ટામેટાં લીધા છે. એના લીધે ટામેટાની wafer માં આપણે કોઈ આર્ટિફિશિયલ કલર નહીં ઉમેરવો પડે. ખૂબ જ સરસ નેચરલ કલર આવશે wafer નો અને ટેસ્ટ પણ ટામેટાનો ખૂબ જ સરસ આવશે. જો તમારે ટામેટાની ફ્લેવર ઓછી જોતી હોય wafer માં તો 1.5 કિલોથી લઈ અને 1 કિલો સુધી પણ ટામેટાને લઈ શકાય. તો અહીંયા એકવારમાં જેટલા ટામેટાં સમાય એટલા મેં મિક્સર જારમાં લઈ લીધા છે. આને આપણે એકદમ સરસ બિલકુલ પાણી ઉમેર્યા વગર પ્યોરી તૈયાર કરીશું. અહીંયા મેં પ્યોરી ખૂબ જ સરસ બનાવી લીધી છે અને આમાં મેં બિલકુલ પાણી નથી ઉમેર્યું. હવે આપણે આ પ્યોરીને ગાળી લેશું, એટલે જે કાંઈ ટામેટાના નાના મોટા પીસ રહી ગયા હોય કે પછી ટામેટાના બી કે ટામેટાના જે ઉપરની છાલ હોય એ બધી ગાળવાથી અલગ થઈ જાય. એકદમ સરસ આપણને સ્મૂથ પ્યોરી મળે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ખૂબ સરસ પ્યોરીને ગાળી લીધી છે અને જે કાંઈ એક્સ્ટ્રા હતું એ બધું અલગ થઈ ગયું છે. તો હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીના બધા ટામેટાની પ્યોરી તૈયાર કરી લેશું. અને જ્યારે તમે આ ટામેટાની પ્યોરી તૈયાર કરતા હોય ત્યારે ખાસ સાબુદાણામાં વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા રહેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ખૂબ જ સરસ બધા ટામેટામાંથી પ્યોરી તૈયાર કરી લીધી છે. હવે આપણી
તો અહીંયા લગભગ 15 મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો સાબુદાણામાંથી સરસ બબલ આવવા માંડ્યા છે અને 70% જેટલા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આ રીતે સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે એવું સમજવું કે સાબુદાણા સરસ બફાઈ ગયા છે. ખાસ આમાં તમારે સાબુદાણાને બાફતી વખતે ચમચો ફેરવતા રહેવાનું, એટલે તળિયે બિલકુલ ના બેસે. હવે આમાં આપણે આજે ટામેટાની પ્યોરી તૈયાર કરી છે એને ઉમેરીએ.
બધી પ્યોરીને ઉમેર્યા પછી હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તમે વ્રત કે ઉપવાસમાં સાદું મીઠું ના ખાતા હોય તો સિંધાળું મીઠું પણ ઉમેરી શકાય. તમારા સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું ઉમેરવાનું છે. મેં 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને સાથે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો તીખાનો અથવા તો મરીનો પાવડર ઉમેરીશું. અહીંયા તમારે આદુ મરચાં ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય. સાથે વધારે સારા ટેસ્ટ માટે અને દેખાવ માટે સફેદ તલ અને જીરું ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય. હું ફક્ત 2 જ વસ્તુ ઉમેરું છું. હવે આપણે આ બધું ખૂબ જ સરસ મિક્સ કરી લેશું અને આ મિક્સરને ટામેટાં ઉમેર્યા પછી ખાસ વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું. આ મિક્સર એકદમ સરસ ઘાટું થાય ત્યાં સુધી આને થવા દેવાનું છે. આને ઘાટું થતાં 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે, એટલે તમે જ્યારે ખાસ ટામેટાની પ્યોરી ઉમેરી દો પછી મિક્સરનું વધારે ધ્યાન રાખવાનું. તો આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચલાવતા રહેશું અને મીડિયમ ગેસ પર મિક્સર ઘાટું થાય ત્યાં સુધી આને થવા દઈએ. તો અહીંયા 8થી 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું મિક્સર એકદમ સરસ થીક થઈ ગયું છે અને પરફેક્ટ આપણા મિક્સરની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તમે પહેલીવાર wafer બનાવતા હોય તો wafer આ મિક્સર બરાબર બન્યું છે કે નહીં એ ચેક કરવા માટે તમારે આ રીતે જોવાનું કે સાબુદાણા બધા સરસ ટ્રાન્સપરન્ટ થયા છે. અને બીજી ચેક કરવાની રીત છે કે તૈયાર થયેલા મિક્સરમાં આ રીતે ચમચાને ઊભો રાખવાનો. ચમચો કોઈ સપોર્ટ વગર એકદમ સરસ ઊભો રહે, મતલબ તમારું મિક્સર wafer બનાવવા માટે બિલકુલ તૈયાર છે. તો wafer ના મિક્સરને ચેક કરવા માટેની આ પરફેક્ટ રીત છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરીએ અને આ મિક્સરને ઠંડુ થવા દઈએ. તો 1 કલાક પછી તમે આ મિક્સરને જોઈ શકો છો, એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને તમે આમાંથી બરાબર રીતે wafer પાડી શકો એટલું આ મિક્સર ઠરી ગયું છે. તો હવે wafer તમે આ મિક્સરમાંથી બે રીતે પાડી શકો છો. તો હવે wafer ને પાડવા માટે આપણે જે સેવ ગાંઠિયા બનાવવા માટે સંચો યુઝ કરતા હોઈએ એમાં જે સ્ટાર શેપની જાળી હોય એનો ઉપયોગ કરવાનો, એટલે કે ચકરીની જાળીનો. અને સંચાને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી દઈશું. તમે આ wafer ને સંચા, તમારી પાસે જો આ રીતનો સંચો ના હોય તો તમે પેપર કોન બેગનો ઉપયોગ કરીને પણ આ wafer બનાવી શકો છો અને સંચા કરતાં પણ જલ્દી એમાં wafer બને છે. તો મેં અહીંયા આ રીતની કોન બેગ લીધી છે. જો તમારી પાસે આ બેગ ના હોય તો તમે અહીંયા કોઈ પણ જાડા પ્લાસ્ટિકવાળી બેગનો ઉપયોગ કરી શકો છો. સંચા ભરવાની માથાકૂટ વગર આ બેગમાં ખૂબ જ સરસ wafer થાય છે. હું તમને બંને રીતે wafer કરીને બતાવીશ. તો આપણે આ જે પેપર કોન બેગ છે એને પણ તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ અને બંનેને આપણે એકદમ સરસ આપણા મિક્સરથી ભરી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો મેં સરસ સંચાને ભરી લીધો છે. બિલકુલ એ જ રીતે હવે આપણે જે પેપર કોન બેગ છે એને પણ ભરીને તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં બંનેને ભરી લીધું છે અને હવે આપણે આ બંને વસ્તુનો ઉપયોગ કરીને wafer પાડીશું. હવે અહીંયા wafer ને પાડવા માટે મેં નીચે એક જાડું પ્લાસ્ટિક પાથરી દીધું છે અને આ રીતે આપણે પેપર કોનને કટ કરી અને wafer પાડીશું. અહીંયા પેપર કોનને તમારે જેટલી જાડી કે પતલી wafer કરવી હોય એ પ્રમાણે કટ કરવાનો અને આ રીતે wafer પાડતા જવાનું. જો તમારી પાસે આ રીતની કોન બેગ ના હોય તો તમે દૂધના પાઉચનો પણ ઉપયોગ કરી શકો છો, એ તો લગભગ બધાના ઘરમાં હોય જ છે. તો હવે આપણે આ રીતે લાંબા લાંબા લીટીના શેપમાં wafer પાડીશું. તમારે અહીંયા ગોળ ગોળ ચકરી કરવી હોય તો એ રીતે પણ કરી શકાય, પણ આ રીતે પાડેલી wafer ને સુકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે અને સુકાયા પછી આ wafer માં બિલકુલ મોઇશ્ચર નથી આવતું. તો એક વર્ષ સુધી આ wafer બિલકુલ ખરાબ નથી થતી. તમે કોઈ પણ શેપમાં આ wafer ને આ રીતે પાડી શકો છો. હવે તમારે આ wafer ને સંચાથી પાડવી હોય તો સંચાને તમારે આપણે જેમ સેવ કે ગાંઠિયા પાડતા હોઈએ એમાં જેમ ક્લોકવાઇઝ સંચો ફેરવીએ બિલકુલ એ જ રીતે સંચાને ક્લોકવાઇઝ ફેરવી અને આ રીતે રેન્ડમલી wafer પાડી લેવાની. પણ મને સૌથી સહેલી રીત પેપર કોન બેગની લાગે છે, તો મેં તમને અહીંયા બંને રીત બતાવી દીધી છે. તમને જે રીત સહેલી લાગે એ રીતે wafer પાડી લેવાની. મારી અહીંયા બધી wafer પડાઈને બિલકુલ તૈયાર છે અને મેં પેપર કોનથી આ wafer ને પાડી છે અને મને ફક્ત 20 જ મિનિટનો સમય લાગ્યો છે આટલી wafer બનાવવામાં. તો હવે આ wafer ને આપણે 2 દિવસ સુધી સુકાવા દેશું. તો અહીંયા 2 દિવસ પછી તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણી wafer સુકાઈ ગઈ છે. તમે wafer ને આ રીતે તોડો અને ખૂબ જ આસાનીથી તૂટી જાય એ રીતની તમારે wafer ને સુકાવા દેવાની છે. અહીંયા આપણી wafer બિલકુલ તૈયાર છે. હવે આ wafer ને હું તમને તળીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો કોઈ પણ જાતનો ફૂડ કલર ઉમેર્યા વગર નેચરલ ટોમેટાના કલરથી જ આ wafer નો કેટલો સરસ કલર આવ્યો છે. તો હવે આપણે આ wafer ને તળીશું. wafer ને તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલને ગરમ કરવા મૂકી દીધું હતું. સાબુદાણાની wafer ને એકદમ સરસ તેલ ગરમ કરી અને હાઈ ફ્લેમ પર જ તળવાની, એટલે ખૂબ જ સરસ તમારી wafer ફૂલે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સરસ તેલ ગરમ કરી લીધું છે. એમાં આપણે આ રીતે wafer ઉમેરી અને એને સરસ તળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણી wafer ફૂલી ગઈ છે. આને આપણે કાઢી લઈએ. આ wafer ખૂબ જ જલ્દી લાલ થઈ જાય છે અને બળવાનો ટેસ્ટ આવી જાય છે, એટલે ખાસ તળતા સમયે ધ્યાન રાખવાનું, wafer ફૂલે એટલે તરત જ એને કાઢી લેવાની. તો તમે આ રીતથી આ wafer ને એકવાર જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
તો હવે આપણે tomato ketchup બનાવીશું, કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર, એકદમ પરફેક્ટ.
તો હવે સૌથી પહેલાં tomato ketchup બનાવવા માટે મેં અહીંયા 1 કિલો ટામેટાં લીધા છે. આટલી ક્વોન્ટિટીથી 750 ml જેટલો tomato ketchup તૈયાર થશે. અહીંયા આપણે આ રીતના એકદમ સરસ દળવાળા અને પાક્કા લાલ ટામેટાં હોય એવા લેવાના. ટામેટાને મેં પહેલેથી સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. તો હવે પહેલાં આપણે આ રીતે ટામેટાને કટ કરી લેશું. અહીંયા તમારે જે દેશી ટામેટા આવે એનો ઉપયોગ નથી કરવાનો. એના ઉપયોગથી tomato ketchup જે છે એમાં તમારે ખાંડનો વધારે ઉપયોગ કરવો પડે, કેમ કે દેશી ટમેટા ટેસ્ટમાં ખાટા હોય છે. તો આ રીતે આપણે પહેલાં બધા જે ટામેટા છે એને કટ કરી લેશું. એકદમ સરસ લાલ ટામેટા લેશો તો ટમેટો કેચઅપમાં તમારે કોઈ આર્ટિફિશિયલ કલર નહીં ઉમેરવો પડે અને એકદમ સરસ sauce તૈયાર થશે. અહીંયા તમે જોઈ શકો છો, મેં સારી રીતે બધા ટામેટાને કટ કરી લીધા છે. હવે આપણે આ ટામેટાને બાફવાના છે. ટામેટાને બાફવા માટે મેં અહીંયા એક કુકર લીધું છે, એમાં આપણે બધા ટામેટાના ટુકડા ઉમેરી દઈએ. અને હવે આ જે tomato ketchup છે એ જનરલી બાળકો વધુ ખાતા હોય છે, તો બાળકોની થોડી ઇમ્યુનિટી બૂસ્ટ થાય અને એકદમ સારો ટોમેટો કેચઅપમાં ટેસ્ટ આવે એના માટે આપણે થોડા ગરમ મસાલા ઉમેરીશું. તો અહીંયા મેં આ રીતનું એકદમ પાતળું કોટનનું મલમલનું કપડું લીધું છે, એમાં આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. સાથે અહીંયા મેં એક નાનો ટુકડો તજનો લીધો છે. અહીંયા મેં 5થી 6 નંગ જેટલા મરીના દાણા અને 2થી 3 જેટલા લવિંગ લીધા છે. તો આ ગરમ મસાલાને આપણે ડાયરેક્ટ નહીં ઉમેરવાના, આ રીતે આપણે એની પોટલી તૈયાર કરી લેશું અને એને આપણે જે ટમેટા બાફીએ છીએ એમાં રાખી દઈશું. તો આ રીતે એકદમ સરસ પોટલી વાળી લેશું અને હવે આ પોટલીને આપણે આ રીતે સેન્ટરમાં રાખી દઈશું. અને આ જે ટામેટાં છે એને બાફવા માટે આપણે બિલકુલ થોડું, ફક્ત 2 જ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. વધારે પાણી આપણે ટામેટામાં નથી ઉમેરવાનું. જો તમે વધુ પાણી ઉમેરશો તો sauce ને બનતા વધારે સમય લાગશે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસ પર 3 વિસલ કરી લઈએ. તો અહીંયા 3 વિસલ થઈ ગઈ છે અને આપણા ટામેટાં સરસ બફાઈ જ ગયા હશે. તો ગેસને બંધ કરી કુકરનું પ્રેશર એની જાતે જ પૂરું થવા દેશું. તો લગભગ 10એક મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો કુકરનું પ્રેશર પૂરું થઈ ગયું છે. તો કુકરને આપણે ખોલી લઈએ અને તમે જોઈ શકો છો બહુ જ સરસ આપણા ટામેટાં બફાઈ ગયા છે. હવે આપણે આ જે ટામેટાની અંદર પોટલી ઉમેરી હતી મસાલાની, એને આ રીતે ટામેટામાંથી કાઢી અને થોડી સ્ક્વીઝ કરી લેશું, એટલે એમાં જે કાંઈ પણ મસાલાનો કસ હોય એ બધો આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે આને સ્ક્વીઝ કરી લીધું છે. આમાં જે મસાલા છે આને તમે કોઈ પણ સબ્જી બનાવતા હોય એમાં યુઝ કરી શકો છો. હવે આપણે આ ટામેટાને 10એક મિનિટ માટે ઠંડા થવા દેશું. થોડા ટામેટા ઠંડા થાય એટલે આપણે આને મિક્સરમાં ક્રશ કરી લેશું.
તો હવે અહીંયા લગભગ 10એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા જે ટામેટાં છે એ એકદમ સરસ ઠરી ગયા છે. ટામેટાં ઠંડા થાય પછી જ તમારે એની પ્યોરી તૈયાર કરવાની. ગરમ ગરમ ટામેટાં મિક્સરમાં ક્યારેય નહીં પીસવાના. તો આ રીતે મેં બધા ટામેટાને મિક્સર જારમાં ઉમેરી અને એકદમ સરસ ફાઇન પ્યોરી બનાવી લીધી છે. હવે આ પ્યોરીને આપણે ગાળી લેશું. તો ટોમેટો પ્યોરીને ગાળવી બહુ જ જરૂરી છે, એટલે જે કાંઈ પણ ટામેટાના છોતરાનો કે બીનો ભાગ હોય એ એકદમ આસાનીથી અલગ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મેં બધું ગાળી લીધું છે. છોતરા અને ટામેટાના બીનો ભાગ અલગ થઈ ગયો છે. તો અહીંયા આપણી એકદમ સરસ સ્મૂથ ટોમેટો પ્યુરી બિલકુલ તૈયાર છે. તો હવે આપણે આ ટોમેટો પ્યોરીમાંથી કેચઅપ તૈયાર કરીશું. તો ટામેટાનો sauce બનાવવા માટે મેં અહીંયા એક કડાઈ લીધી છે. કડાઈને મીડિયમ ગેસ પર ગરમ કરી લીધી છે. હલકી કડાઈ ગરમ થાય એટલે આપણે જે ટોમેટો પ્યોરી તૈયાર કરી છે એને ઉમેરી દઈશું. અને હવે આ ટોમેટો પ્યોરીને આપણે 4થી 5 મિનિટ માટે મીડિયમ ગેસ પર આ રીતે ચલાવતા રહેશું. તો પહેલાં આપણે 3થી 4 મિનિટ માટે ટોમેટો પ્યુરીને આ રીતે કૂક કરી લેવાની, એટલે એમાં જે કાંઈ પણ પાણીનો ભાગ હોય એ સરસ અલગ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો પહેલાં કરતાં થોડું ટોમેટો પ્યુરીનું લેવલ ઓછું થઈ ગયું છે. જે કાંઈ પાણીનો ભાગ હતો એ સરસ બળી ગયો છે. આ રીતે સરસ તમે પહેલાં થોડું પાણી બાળી લેશો તો tomato ketchup જલ્દીથી તૈયાર થઈ જશે અને બહુ જ સરસ બનશે. હવે અહીંયા આપણે 3 ટેબલ સ્પૂન જેટલો આમલીનો પલ્પ ઉમેરવાનો છે. તમારે આમલીનો પલ્પ ના ઉમેરવો હોય તો બિલકુલ સ્કીપ કરી શકાય, પણ થોડો આમલીનો પલ્પ ઉમેરવાથી ટોમેટો કેચઅપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા મેં એક નાના આમલીના ટુકડાને 10થી 15 મિનિટ માટે પાણીમાં પલાળી દીધો હતો. પછી એને થોડો ચોળી અને આ રીતે પલ્પ કાઢી અને આમાં ઉમેરી દેવાનો. હવે અહીંયા આપણે ખાંડ ઉમેરીશું. તો મેં અહીંયા 225 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. 1 કિલો ટામેટા સાથે આપણે 225 ગ્રામ જેટલી ખાંડ જોઈશે. તમારે વધારે મીઠો કેચઅપ જોતો હોય કે થોડો ઓછો સ્વીટ જોતો હોય તો ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. મેં જે તમને મેઝરમેન્ટ આપ્યું એ એકદમ સ્ટાન્ડર્ડ મેઝરમેન્ટ છે કે ભાઈ તમે 1 કિલો ટામેટાં લીધા હોય તો એની સાથે તમારે 1 કપ જેટલી ખાંડ લેવાની છે. હવે આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી લેશું અને આ ટોમેટો કેચઅપને સરસ ખાંડ મેલ્ટ થાય અને ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી થવા દેશું. મીડિયમ ગેસ પર 10એક મિનિટ માટે આને કૂક કરી લેવાનો. વચ્ચે વચ્ચે તમારે આ રીતે ચલાવતા રહેવાનું. તો હવે અહીંયા 10એક મિનિટ પછી તમે જોઈ શકો છો tomato ketchup થીક થઈ ગયો છે. તો આને આપણે એક પ્લેટમાં લેશું અને ચેક કરીશું. તો પ્લેટમાં આ રીતે tomato ketchup લઈ પ્લેટને થોડી આ રીતે આડી કરવાની. તમે જોઈ શકો છો tomato ketchup હજી રેલાય છે અને સાઈડ પર તમને પાણી દેખાશે, અલગ દેખાશે. તો પાણી અને ટામેટાં હજી અલગ પડે છે, મતલબ આપણા ટમેટો કેચઅપને હજી 10એક મિનિટ માટે કૂક કરવો પડશે. તો આ રીતે હજી મીડિયમ ગેસ પર ચલાવતા રહેશું અને 10એક મિનિટ પછી આપણે ફરીથી ટોમેટો કેચઅપને ચેક કરીશું.
તો તમે જોઈ શકો છો 10એક મિનિટ પછી એકદમ સરસ આપણો ટોમેટો કેચપ થીક થઈ ગયો છે. તો આ રીતે ફરી થોડા કેચઅપને આપણે પ્લેટમાં લેશું અને આ રીતે એને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો બહુ જ ઓછો આપણો ટોમેટો કેચપ ધીરે ધીરે કરી નીચે આવે છે પ્લેટમાં અને પાણી બિલકુલ અલગ નથી થતું. તમને હું બંને બતાવું છું. પહેલાં જે આપણે કેચઅપ ચેક કર્યો તો એ અને અત્યારનો કેચઅપ અલગ જ થઈ ગયો છે. હવે આ કેચઅપનો કલર પણ તમે જોઈ શકો છો એકદમ સરસ આવ્યો છે. આ કેચઅપ આ રીતે બની જાય પછી જ તમારે એમાં નમક ઉમેરવાનું છે. પહેલેથી નમક ઉમેરી દેશો તો ટામેટાનું પણ બધું પાણી અલગ થઈ જશે. એટલે આ રીતે થોડો કેચઅપ બની જાય પછી જ નમક ઉમેરવાનું. સાથે મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લીધું છે અને 3 ટેબલ સ્પૂન જેટલું વિનેગર લીધું છે. લાલ મરચું પાવડર અહીંયા મેં કાશ્મીરી લીધું છે, એનો કલર બહુ જ સારો આવે છે. અને અહીંયા જો તમારે વિનેગર ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય, પણ વિનેગરથી ટેસ્ટ એકદમ સારો આવશે અને વિનેગર જે છે એ ટોમેટો કેચઅપમાં પ્રિઝર્વેટિવનું કામ કરશે. તમે ટોમેટો કેચઅપમાં કોઈ પ્રિઝર્વેટિવ નહીં ઉમેરો તો પણ તમારો ટોમેટો કેચપ લાંબા સમય સુધી સરસ રહેશે. તો આ રીતે બધું ઉમેર્યા પછી આ રીતે બધું સરસ મિક્સ કરી લેશો અને એકાદ મિનિટ માટે ટોમેટો કેચઅપને થવા દેશો. તો એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ટોમેટો કેચપ તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને ટોમેટો કેચઅપને રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું. તો લગભગ અડધા કલાક જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણો ટોમેટો કેચપ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં ટોમેટો કેચપ બનાવતા હોય તો તમને આ રીતનું માર્કેટમાં ટોમેટો કેચઅપમાં ઉમેરવા માટેનું પ્રિઝર્વેટિવ મળે છે. આ પ્રિઝર્વેટિવમાં બધું જ માપ હોય છે કે તમે ટોમેટો કેચપ કેટલો બનાવતા હોય એમાં તમારે કેટલું પ્રિઝર્વેટિવ ઉમેરવાનું. તો જો તમારે પ્રિઝર્વેટિવ ઉમેરવું હોય તો ઉમેરી શકાય, નહીં તો આપણે આમાં જે વિનેગર ઉમેર્યું છે એના લીધે આપણો ટોમેટો કેચપ 1થી 1.5 મહિના સુધી ફ્રીઝમાં એવો ને એવો જ રહેશે. તો હું આમાં પ્રિઝર્વેટિવ નથી ઉમેરતી અને હવે આ ટોમેટો કેચપ આપણો બિલકુલ તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. કોઈ જ આર્ટિફિશિયલ કલર મેં આમાં નથી ઉમેર્યો અને આમાં આપણે કોઈ બીજા વધારાના કેમિકલ પણ નથી ઉમેર્યા. એકદમ સરસ બજારમાં મળે એવી જ પરફેક્ટ કન્સિસ્ટન્સી અને સ્વાદવાળો આપણો ટોમેટો કેચપ તૈયાર થઈ ગયો છે. આ ટોમેટો કેચઅપને તમે કાચની બોટલમાં ભરી અને 1થી 1.5 મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. તો તમે આ રીતે આ ટોમેટો કેચઅપની રેસિપીને એકવાર જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.